સુરતના અડાજણના આનંદ મહેલ રોડ પર ઘર જમાઈ તરીકે રહેતા એક ઈસમે એકતાલીસ પોઈન્ટ ત્રેવીસ લાખના દાગીનાની ઘરમાંથી ચોરી કરી દીધી હતી અને ત્યારબાદ તે દાગીના વેચી દીધા હતા. તેમાંથી આવેલા પૈસા શેર બજારમાં રોકાણ કર્યા હતા. જોકે શેર બજારમાં પૈસા ડૂબી ગયા હતા. જ્યારે પત્નીએ ઘરનું લોકર ખોલીને જોયું ત્યારે આખો મામલો બહાર આવ્યો હતો. આ મામલે અડાજણ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતના ઘોડદોડ રોડના કલામંદિર જ્વેલર્સમાં કંપની સેક્રેટરી તરીકે નોકરી કરતી પ્રિયંકા મનીષ રાઠોડના જાન્યુઆરી બે હજાર સત્તરમાં હરિકૃષ્ણ ભગવાનસિંહ પરમાર સાથે સામાજિક રીતરિવાજ મુજબ લગ્ન થયા હતા. લગ્નજીવન દરમિયાન સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે અને પતિ સાથે છેલ્લા નવેક મહિનાથી પિયરમાં રહે છે. પિયરમાં રહેતી પ્રિયંકા ગત જાન્યુઆરી સાસરીમાંથી તમામ દાગીના લઈ આવી હતી અને પિયરમાં પોતાના રૂમના કબાટના લોકરમાં ફિંગરપ્રિન્ટ લોક લગાવી ચાવી માતા ડોલીબેનને આપી હતી. આ દરમિયાન સાસુને પહેરવા આપેલી બુટ્ટી પરત આપતા કબાટના ખાનામાં મૂકી દીધી હતી અને પરિવાર સાથે ગત મે મહિનામાં સૌરાષ્ટ્ર ફરવા ગઈ હતી. અઠવાડિયા બાદ પરત આવી અને બુટ્ટી મૂકવા લોકર ખોલતા ખુલ્યું ન હતું અને ચાવી પણ ગાયબ હતી. જેથી લોકર જ્યાંથી ખરીદ્યું હતું તેની મદદથી લોકર ખોલી ચેક કરતા તેમાંથી છન્નું તોલા વજનના સોનાના દાગીના એકતાલીસ પોઈન્ટ ત્રેવીસ લાખના ગાયબ હતા. જેથી પ્રિયંકા ચોંકી ગઈ હતી અને પરિવારને જાણ કરવાની સાથે પતિ હરિકૃષ્ણની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તેની માતા હોસ્પિટલમાં હતી ત્યારે પરિવારના સભ્યોની જાણ બહાર ચાવી વડે લોકર ખોલી તેમાંથી દાગીના કાઢી ઉધના દરવાજાના રાજેશ સોનીને ત્યાં જઈ મારી સાસુ બીમાર છે અને ઓપરેશન માટે પૈસાની જરૂર છે તેમ કહી દાગીના વેચી શેરબજારમાં રોકાણ કર્યું હતું, પરંતુ તેમાં રૂપિયા ડૂબી ગયા હતા. આ સમગ્ર મામલે અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેથી પોલીસે હરિકૃષ્ણની ધરપકડ કરી છે. શેરબજારમાં રોકાણ કરનાર હરિકૃષ્ણને લાખો રૂપિયાની ખોટ ગઈ હતી, તેમ છતાં શેરબજારમાં રોકાણ કરવાના સપના જોતા હરિકૃષ્ણ અને પ્રિયંકા વચ્ચે માથાકૂટ પણ થઈ હતી, પરંતુ તેઓ વચ્ચે સમાધાન થઈ ગયું હતું. લોકરમાંથી દાગીના તફડાવી વેચી નાખ્યાનો ભાંડો ફૂટી જતા દાગીના છોડાવી રૂપિયા પરત આપવાનું કહ્યા બાદ હરિકૃષ્ણ શિરડી જવાનું કહીને ગાયબ થઈ ગયો હતો, પરંતુ પોલીસે ફોન કરતા શરણાગતિ સ્વીકારી લીધી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ હરિકૃષ્ણએ શેરબજારમાં રોકાણ કરવા પ્રિયંકાના નામે ચાર લાખ પચાસ હજાર રૂપિયાની પર્સનલ લોન લીધી હતી અને ડીમેટ એકાઉન્ટમાંથી બે લાખના શેર પણ બારોબાર વેચી નાખ્યા હતા. Bureau report, S twenty four news, Surat.